જો મિત્રો, આપણે ખાઈને આરામ કરવી છે. નાસ્તો મીંડા છે કાઢવા. હેલો મિત્રો, તો ફરી એકવાર આપણે આવી ગયા છીએ સાલી અને આજે આપણે જવાનું છે કપા વીણવા. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે જો જામફળ આયા, મોટા મોટા જામફળ છે. અને આજના વિડીયોમાં તો બહુ મજા આવવાની છે, કારણ કે એમએસી ડોશમાં છે અને મારા બા છે, કારણ કે બે બોનું છે, એટલે બે બા દીકરી છે, બોનું શું. તો ચાલો આપણે વિડીયોમાં આજ મજા આવશે, તો બન્યા રહો. મિત્રો, આ મારું મામાનું ગામ છે, આવું કંઈક છે ગામ, જુઓ મસ્ત મજા આવે એવું મંદિર છે રાધે કૃષ્ણનું. તો ચાલો હવે અહીંથી આ વાડી છે એ બધી આ મારા મામાની એમની જ છે. તો આપણે કોથળીઓ લઈ લીધી છે કાલની ઘોડે ફરીને આપણે હવે જઈએ છીએ જ્યાં કાલે આપણે અધૂરા સા મૂક્યા હતા અહીંયા. અહીં કે જો અધૂરા સા મૂક્યા હતા એ બધા હવે આગળ જઈએ છીએ. તો ચાલો હવે આપણે સા કપા વીણવી. અને અહીં કે જો કપા વીણવાનું ચાલુ કરી દીધું. એની કાંઈ લી વીણવા માંડી હોત ને. આ રીતે જો કપા વીણવાનું હોય, અત્યારે લીલો છે. તો દસ વાગી ગયા છે ને અમે ડોસમાં બધા નાસ્તો કરવા બેસી ગયા છીએ. આમાં ડોસમાં હાટું સિંગ ભજીયા લાયા હો ને, એટલે બધા આમાં ડોસમાં સિંગ ભજીયા ખવડાવવાના છે, ખવડાવવાના છે ને ડોસમાં સિંગ ભજીયા. તો નાસ્તો મીંડા છે કાઢવા. હા, હેમી નેમી થા થા કરે બહુ. હાવ હાવ બે પાસે બેઠા છે. ડોસમાંની ભૂંગળો મૂકી દીધો મોટા. ચાલો આપણે નાસ્તો કરી લીધો છે ને હવે આપણે સાહે સડી ગયા છે અને વિમલભાઈ બનાવે છે માવો. કયો કે નહીં વિમલ માવો? અમારા મામા પાછળ નાસ્તો કરે છે. આજ તો એકલા છે, કાલ તો બધા હારવાર હતા, બધા સાહે સડી ગયા. આપણે કોથળી આમ તો આખી જ પડી હોય કાંઈ એમ. કપા એવો આવ્યો છે નહીં, કોઈ દેખાતું નથી. આમ જો
કાલે બપોર ત્યારે સવારમાં આયા ને બપોર મોજ ચાલે ગયા પડ્યા ને તો કોઈ સુધી પાણી વીણતો ગયો.
કોણ ક્યાં દાડિયા છે કઈ ખબર નથી પડતી. અહીંયા અમારા ડોશમાં આ જો કેવડો મોટો કપાઈ લે.
એવા કાલા એવા ને ચડી ગયો લાઈ માય.
બહુ મોટો કબો.
No, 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 no.
કામ કરતી ગઈ ને.
હેલો મિત્રો, તો જો આપણે એક વાગે ખાઈ લીધું છે અને ખાઈ પીને બધા વાસણ ને એવું ધોવે છે. વાડીએ તો વાસણ ને એવું ધોવાનું હોય. અને હવે આપણે વીડિયો ઉતારવી થોડોક. એટલે આ ખેતર વીણતા હતા, હવે આજ તો આવડું આ ખેતર વીણવી છે આપણે. આટલી ગાહાડીયું કરી છે અને અહીંયા કૂવો છે. તો ચાલો મિત્રો, આપણે જો ખાઈ પીને બધા બધા અહીંયા આરામ કરે છે અને આપણે તો વીડિયો ઉતારવાનું ચાલુ હોય એટલે આપણે તો કાંઈ આરામ કરવાનો હોય નહીં. યુટ્યુબમાં જેટલા વીડિયો બનાવતા હશે એમને ખબર છે. મસ્ત મજાનું લોકેશન છે પાછળ. આજ તો આપણે કપાવીનો આનો બીજો દિવસ છે. જો મિત્રો, આપણે ખાઈને આરામ કરવી છીએ. અહીં જો બધું પાછળ વાતાવરણ મસ્ત છે. અહીંયા થાકી ગયા એટલે આમથી ઊંઘ આવી જાય. અત્યારે બપોર ઉછાળે આપણે લીમડા હેઠે હોઈ ગયા. લીમડો છે, આ બધો કપાસ. લાવ લાવ, ચા પીવાની છે. ખોખા લાયા છે ડોશી. તો ચાલો મિત્રો, આપણે બીજા ખેતરે જવાનું છે ને હલે ઉતાર જાય તો સમસમાટી મારી બીજા ખેતરે હાલ્યા જાય છે બધા. આપણે જો હવે ખાઈ પીને એને તૈયાર થઈ ગઈ છે ને હવે હાલ્યા જાય છીએ બીજા ખેતરે. તો જો મિત્રો, વાગી ગયા છે છ અને હવે આપણે નીકળી ગયા છીએ બહાર. છ નહીં વાગે હોય કાંઈ ઉંમર, પોણા છ થયા છે ને આપણે જો નીકળી ગયા છીએ બહાર કપાવીનું. દાડિયા હવે છૂટા કર્યા અને બધા દાડિયા જો આવી બ બ બોલાય તો દાડિયા જાય
<laughs> No, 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 no.
સમસમાટી બોલાય. હિમલભાઈ બે થેલી લઈને કપા વીણે છે.
<laughs>
બે થેલી વીણ નાખ્યું છે આપણે કપા.
હા, બે થેલી વીણ નાખ્યો હે.
જે આવે ને એક થેલીના બસો રૂપિયા આવે ને તો દઈ દેવાનું.
હમ એક થેલીના બસો રૂપિયા દેવાના.
જેને લેવું હોય એને કહેજો.
<laughs>
ના એ માવાનું જ રડે.
હા, હીરાવાળા નવરાશ હોય તો કહેજો, કપા વીણવા આવતા રહે.
હા.
કામ વિમલ?